સુરતમાં ટ્રાફિક સિગ્નલનું વાહન ચાલકો પાલન કરી રહ્યા છે. જો ટ્રાફિક નિયમન સરળતાથી થાય તે માટે છવ્વીસ જંકશન પર આવતા ચુમ્માલીસ બમ્પ દૂર કરાયા હતા.
સુરતમાં ટ્રાફિક નિયમન સરળતાથી થાય તે માટે પાલિકા અને પોલીસ દ્વારા કામગીરી હાથ ધરાઈ છે, જેમાં સુરતમાં છવ્વીસ જંકશન પર આવતા ચુમ્માલીસ જેટલા બમ્પર દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. surat શહેરમાં ચાલીસ જેટલા જંકશન પર બમ્પ હટાવવાની કામગીરી કરાશે અને સુરતમાં લોકો ટ્રાફિક સિગ્નલનું યોગ્ય નિયમન કરે તે માટે ડીસીપી અમિતા વાનાણીએ અપીલ કરી હતી.
surat શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ હાલમાં surat મ્યુનિસિપલ કોર્પોરેશન અને surat શહેર ટ્રાફિક શાખાની એક સંયુક્ત ટીમ બનાવવામાં આવી છે, જેમાં સિગ્નલના અમલીકરણના માધ્યમથી લોકો વધુને વધુ ટ્રાફિકના નિયમોનું પાલન કરે, તેમજ ક્યાંક ને ક્યાંક અમુક જંકશનો પર જે ફરિયાદ મળી રહી હતી કે જેમાં લોકોના ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો કરવા માટે અમે સમગ્ર સિટીનું રોડ એન્જિનિયરિંગમાં જે સુધારા વધારા કરવા પાત્ર છે એમાં મોટા સર્કલોની સાઇઝ નાની કરવા માટે, ચાર જંકશન એટલે કે સિગ્નલ જંકશન પરના બમ્પ હટાવવા માટે ફ્રી લેફ્ટ ટર્ન કઈ જગ્યાએ કરવો જોઈએ તેનું એનાલિસિસ, સાથે સાથે એવા ઘણા બધા મુદ્દાઓ કે જેના લીધે રોડ એન્જિનિયરિંગમાં સુધારા વધારા કરવાને લીધે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક નિયમન સરળતાથી મળે, ટ્રાફિક સિગ્નલનું અમલીકરણ પર સારી રીતે કરી શકાય અને લોકોના ટ્રાવેલિંગમાં ઘટાડો આવે તે માટે surat મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે રહી અને હાલમાં ટોટલ છવ્વીસ જંકશનો પર પિસ્તાલીસથી વધારે બમ્પ એ કાઢવામાં આવ્યા છે. સાથે સાથે આજે સાયન્સ સિટી સર્કલ ખાતેનું જે જંકશન ઉપરનું સર્કલ છે એને પણ નાનું કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આવનારા દિવસોમાં પિસ્તાલીસથી વધારે જંકશનો વન બાય વન જે પણ ટ્રાફિક સિગ્નલને નડતરરૂપ છે અથવા તો એવા મોટા જંકશનો પર સર્કલ છે કે જેના લીધે ટ્રાવેલિંગ ટાઈમમાં વધારો થાય છે એવા સર્કલોને નાની સાઇઝના કરવામાં આવશે અને લોકોને ફ્રી લેફ્ટ એટલે કે ડાબી બાજુ એ લોકોને સરળતાથી વળી શકે, ટ્રાફિક કન્જેશન ન થાય તે માટે ફ્રી લેફ્ટ ટર્ન પણ બનાવવામાં આવશે, જે હાલમાં ટ્રાફિક શાખા દ્વારા કોન અને ચેનની મદદથી બનાવવામાં આવેલા છે. લેન ડિસિપ્લિન લોકોમાં આવે તે માટે અલગ અલગ પ્રકારના સાઇનેજીસ જંકશનો પર અને ટ્રાફિક કન્જેશન જંકશનો પર ઓછું થાય તે માટે પચાસ મીટર આપણા દરેક જંકશનો પર દસ મીટરના આધારે એક જાહેરનામું બહાર પાડી અને નો પાર્કિંગના બોર્ડ પણ લગાડવામાં આવશે.